ગુલાબસિંહ રાજપૂત ગીરી બના રામકિશન ઓઝા સાહેબ ભરતસિંહ વાઘેલા જાગીદાર સમાજના

રાવણા રાજપૂત સમાજ સૌ ક્ષત્રિય સમાજને ને આમંત્રણ ના માન આપીને વધારેલા સૌ મહેમાન શ્રીઓ વડીલો યુવાન ભાઈઓ અને બહેનો આજે આ લોકસભાની ચૂંટણીના અનુસંધાને બનાસકાંડાની જનતા આશીર્વાદ આપે સાત તારીખે એક લોકશાહી ભાગ છે બાપુ પણ હું મારી

એ ઇતિહાસના સાક્ષી બનતા હોય છે અને ઇતિહાસના સાક્ષી બનતા હોય છે ત્યારે આજે બનાસકાંઠા જિલ્લો સમગ્ર ગુજરાતની અંદર જ્યારે પહેલામાં પહેલી ટિકિટ બાપુ તમે માને જાહેર કરીને ત્યારે મારો ક્ષત્રિય સમાજ હોય કે મારો બનાસકાંઠા જિલ્લો હોય આ બે ટાઈમે બાપુ તમારો આભાર માન્યો અને અમને એમ લાગ્યું કે બનાસકાંઠાની જનતાની નોંધ એક જાગીરદાર આગેવાને જાગીરદાર નેતાએ એક ગરીબ સમાજની દીકરીની પહેલામાં તેની દિકરી જાહેર કરીને એની નોંધ લીધી છે એને સન્માન આપ્યું મારા સૌ વડીલોને એક બેન દીકરી તરીકે મારે કોઈ રાજકીય ભાષણ નથી કરવા જ્યારથી કરીને ક્ષત્રિય સમાજ એની અસ્મિતા માટે બેન દીકરી માટે એ આજથી નહીં પણ ભૂતિ ઇતિહાસ ગવા છે કે અઢારે આલમ ક્ષતિશય કોમની કોઈ પણ બેન દીકરી હોય ગામમાં નાના મોટો કોઈ તકલીફ કે ઝઘડા જેવું હોય અને એ ગામની અંદર ક્ષત્રિય સમાજનું એક ઘર હોય ને તો એને અઢારે આલમ એમ કે બાપુ અમારા ઘરે વધારો અમારી સાથે વધારો અમારી આ બેન દીકરીનો આ પ્રશ્ન છે અને એનું સોલ્યુશન કરવા અમને મદદ કરો આ પ્રણાલિકા જયારે એ સમાજો સાથે સંકળાયેલી હોય ત્યારે મેં કહ્યું એમ રાજકારણ એ લોકો એક લોકશાહી ભાગ છે પણ જયારે સમગ્ર તમામ સમાજ અઢારે આલમ સતીશે કોમ એ જાગીરદાર સમાજમાં પોતાની દીકરી માટે મદદ માંગતી હોય એ ઇતિહાસ આપણી પાસે ગવા હોય અને જયારે ક્ષત્રિય સમાજની પોતાની બેન બેટી સામે કોઈ કોઈ પણ

કે એક બે ઘર હોય અને ભારતીય જનતા પાર્ટી મિટિંગ રાખી હોય આગળ સમાચાર મળે કે આવતીકાલે ભારતીય જનતા પાર્ટી ના ઉમેદવાર કે આગેવાનો આ ગામમાં આવવાના છે એ દિવસે આગલા દિવસે મારા ક્ષત્રિય સમાજના યુવાનો તમામ સમાજને જઈને નર્મ ભાવે વિનંતી કરે કે અમે આખી જિંદગી તમારા ભેગા રહ્યા છીએ અને અત્યારે અમારે તમારી જરૂર છે તમે અમારા ભેગા રહો અને અમારા કહેવા ત્યાં મીટિંગ ના કરો અને સમગ્ર તમામ ગામોની અંદર તમામ ગામના તમામ અઢારે આલમ સતીશે કોમે એ જાગીરદાર સમાજને ટેકો આપીને એ ગામમાં ભારતીય જનતા પાર્ટીની મીટિંગ નથી થવા આપી આ તમારી લોકો સાથેનો પ્રેમ અને એને લાગણી છે એક બાજુ શરમુખતા જાય એક બાજુ નરમતા છે અને વિવેકની વાત આવે ત્યારે એનું પ્રમાણપત્ર જાગીરદાર સમાજને કોઈનું લેવાની જરૂર ના પડે ત્યારે તમારી બેન તરીકે દીકરી તરીકે હું વિશેષ નથી કહી શકતી પણ એટલું ચોક્કસથી કહીશ હમણાં મને બે ત્રણ આગેવાનોએ વાત કરી કે ગેનીબેન આખા જિલ્લાનો પ્રવાસ રાતના સમયે પણ તમારે કરવાનો થાય છે ત્યારે તમે ડીએસપી ને લેટર લખીને તમારા પોતાના માટે કરીને પ્રોટેક્શનની ની માંગણી કરો ને એમને નર્મ ભાવે જવાબ આપ્યો કે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ગામો ગામ મારો ક્ષેત્રીય સમાજ ફેલાયેલો હોય અને એક ઉણ ગુવાસીને પ્રોટેક્શન માંગવું પડે તો એમની ખુમાલીને ક્યાંક લાચન લાગે આવડો ભરોસો જયારે અમે બધા તમારા ઉપર લઈને બેઠા હોય ત્યારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું જહાને ચીઠી લખી હતી રાન અવગણ ને અને આજે બેની બેને તમને વિનંતી કરી છે ચીઠી લખી છે તમે મારા બધા રાન અવગણ જેવા ભાઈઓ છો એમને

સીઆર પાટીલ સાહેબ નો સીઆર પાટીલ નેતૃત્વ છે અને એક બાજુ આપણું સૌનું ગૌરવ આપણા સૌનું ભવિષ્ય અને જે રાજની પરિવાર સાથેની પરંપરાને જાળવવા રાખીને એ પરંપરાને આગળ વધારવા માટે એક બાજુ આપણા બાપુ શક્તિસિંહ ગોહિલ બાપુનું નેતૃત્વ છે ત્યારે તમારે કોના હાથ મજબૂત કરવાના છે સમગ્ર ગુજરાત માં એક સીટ આવશે ને તો દિલ્હી ના દરબાર સંસદ ની અંદર છે કે હું બનાસકાંઠા જિલ્લો જીતી લાવ્યો છું આમ તો સાહેબ બાપુ પેલા પાંચ લાખ ના દાવા કરતા હતા કે અમે તો બધી પાંચ લાખ પ્લસ ની સીટો જીતીએ છે

ગુજરાત પ્રદેશ ના ભાજપના પ્રમુખ ને અને રાજ્યના મુખ્યમંત્રી જનશક્તિ ને એક બાજુ ધનશક્તિ એક બાજુ સંસાધનો અને એક બાજુ સિદ્ધાંતો જ્યાં સિદ્ધાંતો હોય ને જ્યાં જનશક્તિ હોય ને ત્યાં ત્યાં કોઈ પણ પ્રકારની બીજી જરૂર પડતી નથી ત્યારે સંસાધનો વાપરી ચૂક્યા ગુજરાતના નેતાઓને બધાને લાવી ચૂક્યા અને હવે આવતીકાલે તમારે એમને પોતાને બનાસકાંઠામાં એક ગરીબ સમાજની દીકરીને હરાવવા માટે દેશના વડાપ્રધાનને આવવું પડે આનાથી મોટી તાકાત બનાસકાંઠા કઈ હોઈ શકે ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આજે આ તમારું જે મામેરું મારું જે મામેરું તમે બધા ક્ષત્રિય સમાજે ભર્યું છે એ મામેરાની મર્યાદા હું સમજુ છું કોઈ બેન દીકરીના માતા ઉપર જાગીરદાર સમાજ સર્વ સમાજ ક્ષત્રિય સમાજ એના માતા મારે ચૂંદડી વઢાડે એ ચૂંદડીની શાન બાન ને મર્યાદા શું છે એ હું ખૂબ જવાબદારીપૂર્વક પૂર્વક સમજુ છું અને આ તમારી ચૂંદડીને ક્યાંય આંચ નહીં આવવા દઉં એની હું આપ સૌને ખાતરી આપું છું આજથી મારી જવાબદારી ઘણી મોટી વધી જાય છે મારે રાજકારણ પૂરતું સીમિત ન રહીને આ તમામ સમાજોની પરંપરાઓ મર્યાદાઓ એક બેન દીકરી માટે એક મહિલા તરીકે મારે કેટલું જ કરવાનું હોય આ જવાબદારી આજે મોટી મારા શિર ઉપર માથા ઉપર જાગીરદાર સમાજે નાખી છે અને જાગીરદાર સમાજે નાખી છે ત્યારે આપ સૌ બળદેવજી કહ્યું એ પ્રમાણે આજે તમે અમને ચુંદડી માતા માટે ઉડાડી સમર્થન આપ્યું હવે સાતમી તારીખે પાંચ કે છ વાગ્યા સુધી એક પણ બનાસકાંઠા નું બુથ રેડું ના રાખતા ત્યારે આ ચૂંટણી ની લાજ રહેશે હવે એમની પાસે ખોટું કરાયા સિવાયનું નું બીજું કોઈ ઓપ્શન વધ્યું નથી અને કોઈ ઓપ્શન નથી વધ્યું ત્યારે જે બુથો ઉપર ખોટો કરવા માટે જ્યારે એમની કાયમી પરંપરાઓ રહી છે એ બુદ્ધા ઉપર મારો જાગીરદાર સમાજ અને પ્રોટેક્શન આપે ગરીબોને એજન્ટોને પ્રોટેક્શન આપે અને જ્યાં સુધી મતદાન પૂરું ના થાય ત્યાં સુધી ખડે પગે રહી અને પાર્ટીને કોંગ્રેસ તરફ ઉપર કોંગ્રેસ પાર્ટીને મતદાન થાય એ પ્રમાણેની જે વ્યવસ્થાઓ હોય કે જે કંઈ નાના મોટું કરવાનું હોય રાજકારણમાં મારે તમને કાંઈ કહેવાનું ના હોય અને જાગીરદાર સમાજમાં એ

આજે ક્ષત્રિય સમાજ સમગ્ર અઢારે આલમ છતિશે કોમ ઠાકોર સમાજની દીકરીને મદદ કરે છે આવતીકાલે ક્ષત્રિય સમાજ હોય અઢારે આલમ છતિશે કોમને આજે કોઈ અમને વ્યંત નમે તો આવતીકાલે હાથ નમવાની જવાબદારી અમારી છે અને એમાં અમે કંઈક પીછી હાથ નહીં કરીએ અને લાસ્ટમાં માં જગદંબા ભવાનીને પ્રાર્થના કરું અમને મારા ભાઈઓના વીરોના પધામણા કર્યા વોળામણા કર્યા એમના એક પરંપરાગત રીતે ભાવણા લીધા મા ભવાની ને પ્રાર્થના કરું કે મા ભવાની જગદંબા હે મા અંબાજી મારા ક્ષત્રિય સમાજની ની એકતા ને ક્યાંય નજર ના લાગે એજ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર